વગર ચૂંટણીએ સુરત લોકસભા બેઠક પર ભાજપે મેળવી જીત. બિનહરીફ ચૂંટાયા બાદ ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને મળવા પહોંચ્યા. જીત બદલ પાટીલે તેમને શુભેચ્છા પાઠવી. સુરતની જીતને પાટીલે ચારસો પારના ટાર્ગેટની પહેલી જીત ગણાવી. પાટીલે દાવો કર્યો કે ગુજરાતના છવ્વીસ કમળ પ્રધાનમંત્રીના ચરણોમાં અર્પણ કરીશું. સાંસદ તરીકે બિનહરીફ ચૂંટાઈ મુકેશ દલાલે ઇતિહાસ સર્જ્યો છે. મુકેશ દલાલના પરિવારમાં પણ ખુશીનો માહોલ છે. આ તરફ કોંગ્રેસે માંગ કરી કે સુરતમાં લોકસભા બેઠકની ચૂંટણી સ્થગિત કરવામાં આવે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ લોકશાહીની હત્યા ગણાવી, તો રાહુલ ગાંધીએ ભાજપ પર આરોપ લગાવ્યો કે આ જનતા પાસેથી નેતાઓએ ચૂંટવાનો અધિકાર છીનવાની કોશિશ છે.
કે ભારતીય ચૂંટણી પંચ, જેની બંધારણીય ફરજ બને છે ફેર એન્ડ ફ્રી ઇલેક્શન કરવાની, એ આજે તંત્ર સંપૂર્ણપણે નતમસ્તકે હોય તેમ કામ કરી રહ્યું છે. માત્ર નતમસ્તકે નહીં, પણ એમના ચૂંટણી પંચના આદેશ લેવાને બદલે ભાજપાના મુખ્ય પદાધિકારીના આદેશ પ્રમાણે વર્તન કરી રહ્યું છે.